નમસ્કાર. પ્રાથમિક શાળા ભોર આમલી દ્વારા ગણિત વિજ્ઞાન પર્યાવરણ પ્રદર્શન 2024માં રજૂ કરેલ કૃતિ બહુહેતુક ગાણિતિક મોડલ આપ જોઈ રહ્યા છો. અહીં જે સંખ્યા જોઈ રહ્યા છો ચમચી સાથે, તે સંખ્યા દ્વારા આપણે સરવાળા, બાદબાકી, અવયવ, અવયવી વગેરે ખૂબ સરળતાથી શીખવી શકાય છે. અહીં અપૂર્ણાંક શીખવા માટેનું એક ટીએલએમ રજૂ કરેલ છે, જેમાં વિવિધ અપૂર્ણાંક અને તેના રૂપાંતરણ પણ સાથે આપેલા છે. ત્યારબાદ અહીંયા સમઅપૂર્ણાંક, એક દૂતીયાંશના સમઅપૂર્ણાંક સમજાવવા માટેની ખૂબ સુંદર સમજ આપી છે. આ બહુહેતુક ઘડિયાળ છે, જેમાં કલાક અને મિનિટ એની સાથે 24 કલાકની ઘડિયાળ ખૂબ સરળતાથી શીખવી શકાય છે. નીચે એકમ, દશક, સો દ્વારા સંખ્યા જ્ઞાન શીખવી શકાય છે. આ વર્તુળ કોયડા ઉકેલ યંત્ર છે, જેની મદદથી ખૂણાના પ્રકારો, ત્રિકોણના પ્રકારો, છેદિકા, છેદિકાથી બનતા ખૂણા, સમાંતર રેખા, સમાંતર રેખાથી બનતા ખૂણા જેમાં યુગ્મકોણ, અનુકોણ, અંતઃકોણ વગેરે ખૂબ સરળતાથી શીખવી શકાય છે અને બાળકો રમતા રમતા આ ટીએલએમનો ઉપયોગ કરી અને સરળતાથી શીખી શકે છે. આપ જોઈ શકો છો અહીંયા. ત્યારબાદ નીચે એક બોર્ડ બનાવ્યું છે, જેમાં પરિમિતિ અને ક્ષેત્રફળ જુદા જુદા આકારોનું શોધવા માટે બાળકો ખૂબ સરળતાથી અહીંયા પરિમિતિ અને ક્ષેત્રફળ શીખી શકે છે. તો આ કૃતિ ગ્રુપ કક્ષા અને ત્યારબાદ તાલુકા કક્ષાએ રજૂ કરવામાં આવી હતી. વર્ષ 2024ના ગણિત વિજ્ઞાન અને પર્યાવરણ પ્રદર્શનમાં આ કૃતિ રજૂ કરવામાં આવી હતી. વીડિયો નિહાળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you.